સવાર સવારના જય માતાજી બધાને. જો અમારે સુરત પણ ઉગી ગયો છે. હવે અમે બનાવી છીએ થેપલા. તો થેપલા બનાવવા માટે લઈ લીધું છે કોથમરી, મેથી, લીલું મરચું, લસણની પેસ્ટ, લસણ, આ લસણ લીધું છે. બનાવીએ આગળ દેખાડીએ. થેપલા બનાવવાના છે. પહેલાં નાખવાનું છે મીઠું, પછી નાખવાનું છે ધાણા જીરું, હળદર, કોથમરી, પછી આપણે નાખશું મરચું, લીલું મરચું, પછી આપણે નાખશું કોથમરી, પછી લસણ. હવે આપણે આનો લોટ બાંધી લેવું એ તમને દેખાડશું. તેલ નાખી છે, પછી હવે લોટ બંધાઈ દઈએ, દેખાડશું. ઘઉંનો લોટ નાખી દીધો છે આપણે. હવે એને બાંધી લઈશું. જો આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આ ગળિયા ગોલા કરી લોયા કરીને વણવા મળવાનું છે. કે લોટ બંધાઈ ગયો મસ્ત મજાનો. હવે સાની હારે ખાવાનું છે, સાની હારે નાસ્તો છે સવાર સવારમાં. અમે વણવા મળ્યા છે. ઓલી તો મૂકો, આ ઓલી કાઢી દીધી. તો આવી રીતે એને તળી લેવાના હોય. આમાં એના તારમાં લાગી ગયા છે સવાર સવારમાં. બહાર વી થેપલો ખાવા. તો અહીંયા થેપલા વાળે છે અમારે. થેપલો પણ બની ગયો છે.
મસ્તીનો બની જાય થેપલો. બીજા હજી બનાવવાના બાકી છે. આવી રીતે વણતા થવાના અને બનાવતા થવાના, તેલ નાખતું જવાનું. તેલ નાખીને પછી થેપલો નાખી દેવાનો. તો સડવા દે છે. હજી એટલા બનાવવાના બાકી છે. એક બને છે.
ખુશી.
એવી રીતે હોય બનાવવાના. અમારો વિડીયો ગમ્યો હોય થેપલાનો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.